યુપીઆઈના જે નિયમો છે એની અંદર બદલાવ આવવાના છે. તમે પેટીએમ, ફોનપે, જીપે અને પેમેન્ટ થર્ડ પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હો તો એની અંદર કેટલાક બદલાવ છે. દર મહિનાની પહેલી તારીખે અમુક નિયમોમાં બદલાવ કરવામાં આવે છે. સરકાર હોય કે બેન્કો હોય કે એવા અમુક નિયમો બદલાતા રહેતા હોય છે. તો આ 1 ઓગસ્ટે પણ લગભગ 5 એવા નિયમો છે કે જે તમારી જિંદગીની સાથે જોડાયેલા છે, જેની અંદર બદલાવ આવશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. પહેલો નંબર છે ક્રેડિટ કાર્ડ. જો તમે એસબીઆઈના ક્રેડિટ કાર્ડ ધારક છો તો આ ન્યૂઝ તમારે જાણવા જેવા છે કે એસબીઆઈ જે અનેક કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ્સ પર જે ફ્રી એર એક્સિડન્ટની ઇન્સ્યોરન્સની ફ્રી આપતું હતું એ હવે બંધ કરી દેવાનું છે. એ કવર હવે એસબીઆઈ બંધ કરી દેશે. State Bank, UCO Bank, Central Bank, Karur Vysya Bank, Allahabad સાથે મળીને એક એલાઇટ અને પ્રાઇમ કાર્ડ ઉપર 1 કરોડ રૂપિયાથી માંડીને 50 લાખ રૂપિયા, 1 કરોડ અને 50 લાખ રૂપિયાનું કવર અત્યાર સુધી સ્ટેટ બેંક આપતું હતું, પરંતુ હવે ઓગસ્ટ મહિનાથી આ જે કવર મળતું હતું, જે મફત સુવિધા મળતી હતી, એ બંધ થઈ જશે. દર મહિનાની પહેલી તારીખે જે એલપીજીના ભાવ છે એની અંદર વધારો ઘટાડો થતો હોય છે. ગઈ જુલાઈની પહેલી તારીખે 19 કિલોના કોમર્શિયલ ગેસમાં 60 રૂપિયાનો ઘટાડો થયો હતો. દર મહિને એવી અપેક્ષા હોય છે કે રાંધણ ગેસના ભાવમાં ઘટાડો થાય, પરંતુ અત્યાર સુધી રાંધણ ગેસના ભાવમાં ઘટાડો થયો નથી. પણ આ વખતે એવી અપેક્ષા છે કે રાંધણ ગેસના ભાવની અંદર ફેરફાર આવી શકે છે. યુપીઆઈના જે નિયમો છે એની અંદર બદલાવ આવવાના છે. તમે પેટીએમ, ફોનપે, જીપે અને પેમેન્ટ થર્ડ પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હો તો એની અંદર કેટલાક બદલાવ છે. એની અંદર એક બદલાવ એવો છે કે હવે એક દિવસની અંદર તમે યુપીઆઈ એપ પર માત્ર 50 વખત બેલેન્સ ચેક કરી શકશો. મોબાઈલ નંબરથી લિંક બેંક એકાઉન્ટ પર રોજ 25 વખત તમે બેલેન્સ ચેક કરી શકશો. ઓટો પે ટ્રાન્ઝેક્શન જે તમે કરતા હો, જેમ કે તમે નેટફ્લિક્સનું લવાજમ લીધું હોય, મ્યુચ્યુઅલ ફંડનું તમારું હોય, તો એની અંદર જે પ્રોસેસ કરવાનો સમય છે એ 3 વખત નક્કી કરવામાં આવ્યો છે. એટલે તમારે ઓટો પે ટ્રાન્ઝેક્શન કરવાનું હોય તો સવારે 10 પહેલાં તમારે કરવું પડશે, બપોરે 1થી 5માં કરવું પડશે અને રાત્રે 9:30 પછી તમે આ ઓટો પે ટ્રાન્ઝેક્શન કરી શકશો. બીજું કે તમારા જે ટ્રાન્ઝેક્શન ફેલ થયા હોય એ ફેલ ટ્રાન્ઝેક્શન એક દિવસમાં તમે 3 જ વખત ચેક કરી શકશો. બીજા જે બદલાવ છે એ સીએનજી અને પીએનજીમાં બદલાવ આવી શકે, કારણ કે દર મહિનાની પહેલી તારીખે એમાં ભાવમાં ફેરફાર થઈ શકે છે. અને એર ટર્બાઇન ફ્યુઅલ એટીએફના ભાવમાં પણ પહેલી તારીખે બદલાવ આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.